પીપી સવાણી પરિવાર દ્વારા સુરતમાં બારમા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી તારીખે ચૌદ અને પંદર ડિસેમ્બરના રોજ એકસો અગિયાર દીકરીઓના સમૂહ લગ્ન યોજાશે. પાંચ હજાર બસો સુડતાલીસ દીકરીઓના કન્યાદાન કરનાર મહેશભાઈ સવાણી એકમાત્ર પિતા તરીકે ગોલ્ડન બુક ઓફ રેકોર્ડમાં નોંધાશે. પિતા વિહોણી દીકરીઓના લગ્ન કરાવનાર પીપી સવાણી ગ્રુપ દ્વારા આ વર્ષે બારમા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. પિયર શીર્ષક હેઠળ આ સમૂહ લગ્નમાં એકસો અગિયાર દીકરીઓના લગ્ન થશે. પીપી સવાણી પરિવાર દ્વારા અત્યાર સુધીમાં લગભગ પાંચ હજાર બસો ચુમ્મોતેર દીકરીઓને કરિયાવર સાથે કન્યાદાન કરવામાં આવ્યું છે. દર વર્ષે ડિસેમ્બર મહિનામાં આ સમૂહ લગ્ન પ્રસંગનું આયોજન કરવામાં આવે છે, જેમાં એવી દીકરીઓ હોય છે જેમના પિતા નથી અને ભાઈ પણ ન હોય અથવા તો જેમની આર્થિક પરિસ્થિતિ ખૂબ જ નબળી હોય, તેવી દીકરીઓના લગ્ન ધામધૂમથી મહેશભાઈ સવાણી અને પીપી સવાણી પરિવાર દ્વારા કરાવવામાં આવે છે. આ અંગે આજે પત્રકાર પરિષદમાં માહિતી આપતા મહેશભાઈ સવાણીએ જણાવ્યું હતું કે આ વખતે સમૂહ લગ્નના માધ્યમથી વિવિધ આયોજનો કરવામાં આવે છે, જેમાં લગ્નમાં આવનાર મહાનુભાવોને પચાસ હજાર જેટલા તુલસીના રોપા ભેટમાં આપવામાં આવશે, જેનાથી પર્યાવરણ જાગૃતિનો સંદેશ ફેલાવવામાં આવશે. આ સાથે જ આ રોપા ઉપર અંગદાન જાગૃતિના ટેગ આપવામાં આવશે, જેથી કરી લોકોમાં અંગદાન પ્રત્યે જાગૃતતા આવે. આ ઉપરાંત લગ્ન બાદ પીપી સવાણી પરિવાર દીકરીઓના આરોગ્ય, સામાજિક અને શૈક્ષણિક ક્ષેત્રે પણ જવાબદારી નિભાવે છે. આ બારમા લગ્ન સમારોહમાં ગુજરાત, મહારાષ્ટ્ર, બંગાળ અને ઉત્તર પ્રદેશની દીકરીઓના લગ્ન છે, જેમાં બે દીકરીઓ મૂકબધિર અને બે દિવ્યાંગ કન્યા છે. સાથે જ બે મુસ્લિમ દીકરીઓ છે, જેમને તેમના રીત રિવાજ પ્રમાણે લગ્ન કરાવવામાં આવશે. સાથે વિવિધ ઓગણચાલીસ જ્ઞાતિની દીકરીઓ નવજીવનના ફેરા ફરશે.
પીપી સવાણી પરિવાર છેલ્લા સોળમું વર્ષ સોળ વર્ષથી પિતાની છત્રછાયા ન હોય તેવી દીકરીઓને એક પિતાનો સહારો અને એક લગ્નોત્સવનું આયોજન કરતું હોય છે. આ વર્ષે બે હજાર ચોવીસમાં પિયરિયું લગ્નોત્સવ નિમિત્તે પીપી સવાણી પરિવાર દ્વારા એકસો અગિયાર દીકરીઓ જ્ઞાતિ, જાતિ, ધર્મના ભેદભાવ વિના લગ્ન થવા જનાર છે. તારીખ ચૌદ અને તારીખ પંદર ડિસેમ્બર ના રોજ સાંજે છ કલાકે આ લગ્નોત્સવ થનાર છે. આ લગ્નોત્સવની અંદર પીપી સવાણી પરિવારમાં પ્રભુતામાં પગલાં પાડતી દીકરીઓને આશીર્વાદ આપવા માટે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગુજરાત ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી એવા શ્રી સી આર પાટીલ સાહેબ અને સાથે સાથે આદરણીય મહંત શ્રી મોરારી બાપુ અને સહિત બીજા અન્ય ચાલીસ સંતો આ દીકરીઓને આશીર્વાદ આપવા આવનાર છે.
પિયરિયું લગ્નોત્સવની સાથે સાથે કતારગામમાં પીપી સવાણી સ્કૂલ સીબીએસઈ અને ગુજરાત માધ્યમની સ્કૂલ પર શરૂ થનાર છે, જે આદરણીય પરમ પૂજ્ય શ્રી મોરારી બાપુના હસ્તે શરૂ શરૂ થનાર છે. આ લગ્નોત્સવની અંદર ત્રણ ત્રણ રેકોર્ડ, એમાંનો પ્રથમ રેકોર્ડ એટલે કે આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જે આહવાન કર્યું છે વૃક્ષારોપણ માટેનું, તે નિમિત્તે તમામ માંડવિયાઓ, જાનૈયાઓ અને આમંત્રિત મહેમાનોને એક તુલસીમાનો છોડ આપવામાં આવશે, જે પણ એક રેકોર્ડ થનાર છે કે એક જ જગ્યાએથી ચાલીસથી પચાસ હજારથી વધારે વૃક્ષારોપણ માટેનું એક સિમ્બોલ જીવનદીપ ઓર્ગન ફાઉન્ડેશન દ્વારા એક સ્ટીકર લગાવીને એક ઓર્ગન ડોનેશન અને વૃક્ષારોપણનો એક સંદેશો પહોંચાડવામાં આવશે. સાથે સાથે ત્રણસો ને સિત્તેર ફૂટ લાંબુ તોરણનો પણ એક રેકોર્ડ થનાર છે અને ગોલ્ડન બુક ઓફ વર્લ્ડ રેકોર્ડની યાદીમાં પાંચ હજાર બસો ને ચુમ્મોતેર એક જ પપ્પા દ્વારા, એક જ પરિવાર દ્વારા પરણાવવામાં આવી હોય અને દીકરીની પોતે જીવે ત્યાં સુધીની તમામ જવાબદારીઓ લીધું હોય તેવો પણ એક પરિવાર બનશે, તેનો પણ એક રેકોર્ડ થનાર જનાર છે.
આ લગ્ન પ્રસંગ દરમિયાન દીકરી અને જમાઈનું પૂજન સાસુ દ્વારા કરવામાં આવશે. આ આરતી અનોખી અને સંભવતઃ પ્રથમ વખત થશે, જ્યાં વહુ અને જમાઈની આરતી તેની સાસુ કરતા હશે. પરિવાર દ્વારા લગ્ન બાદ દીકરીઓ માટે હનીમૂન અને માતાઓ માટે ધાર્મિક યાત્રાનું પણ આયોજન કરવામાં આવે છે, જેથી કરી બંને પરિવારના લોકો એકબીજાને સમજે અને એકબીજાનો આદર કરે. આ લગ્ન સમારોહમાં મદદ કરનાર તમામ લોકોનું સન્માન કરવામાં આવશે. બાઇટ. આ વખતે યોજાનાર લગ્ન પ્રસંગનું ગોલ્ડન બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મળવાની સંપૂર્ણ સંભાવના છે. એક જ પિતા એટલે કે મહેશભાઈ સવાણી દ્વારા પાંચ હજાર બસો ચુમ્મોતેર દીકરીઓનું કન્યાદાન કરનાર એકમાત્ર પિતા તરીકે નોંધાશે. આ સાથે જ આ સાથે જ પર્યાવરણ સંદેશ તરીકે પચાસ હજાર તુલસીના છોડ આપી એક નવો રેકોર્ડ પણ સ્થપાશે. તો આ લગ્ન સમારોહમાં ત્રણસો સિત્તેર ફૂટ લાંબુ તોરણ પણ બનાવવાનું છે, જેને પણ ગોલ્ડન બુક ઓફ રેકોર્ડમાં નોંધણી થશે. ચૌદ ડિસેમ્બરના રોજ ગોલ્ડન બુક ઓફ રેકોર્ડની ટીમ હાજર રહેશે અને સર્ટિફિકેટ.